વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બનાવેલું જીમ છેલ્લા 8 વર્ષથી બંધ હાલતમાં છે. તો સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. કારેલીબાગ વિસ્તારમાં એક જીમ બનાવેલું છે જે 8 વર્ષથી બંધ હાલતમાં છે. પાલિકાએ 13 કરોડના ખર્ચે સ્વિમિંગ પુલ સાથે જીમ બનાવ્યો હતો. જીમ શરૂ ન કરતા લાખો રૂપિયાના સાધનો બગડી ગયા છે. તો જીમના સાધનો માટે હેવી વીજ જોડાણ ન હોવાથી જીમ શરૂ ન કર્યું. શોર્ટ સર્કિટ થઈ જાનહાનિનું જોખમ હોવાનું કહીને પણ આ જીમ શરૂ ન કર્યું, જે પાલિકાએ 13 કરોડના ખર્ચે બનાવેલું છે. વીએફએ સંસ્થાએ જીમને સ્વિમિંગ પુલને લઈને 30 સુધારા સૂચવ્યા છે. તજજ્ઞોએ સૂચન કર્યું પણ તેનું પણ પાલન ન કર્યું. તો જીમમાં વેન્ટિલેશનનો પણ અભાવ જોવા મળ્યો છે.
આજે જ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટના અધિકારી અને ટુરિસ્ટ ઓફિસર આ બંને જોડે વાતચીત કરી છે. આ જે બિલ્ડિંગ છે જેનો જીમ તરીકે ઉપયોગ થતો હતો, એમાં અમુક સુધારા વધારાની જરૂર છે. ખાસ કરીને લેડીઝ અને જેન્ટ્સ વોશરૂમ બનાવવાના છે, ચેન્જિંગ રૂમ બનાવવાના છે, સ્ટીમ રૂમ બનાવવાના છે, સાધનો માટે હેવી ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન લેવાનું છે તથા ત્યાં જે બારીઓ પર કાચ લગાડ્યા છે એના બદલે એર સર્ક્યુલેશન થાય, કારણ કે જીમ હોય ત્યાં એર સર્ક્યુલેશનની જરૂર પડતી હોય છે. એટલે તાત્કાલિક અધિકારીને સૂચન કરી અને બિલ્ડિંગની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અને આ જે ચેન્જીસ કરવાના છે એ વહેલી તકે ચાલુ થાય એ માટે આજે બપોરે જ વિઝિટ લેવાની કડક સૂચના આપી છે.
સ્માર્ટ સિટી વડોદરાનો અંધેર વહીવટ. ભારત અને ગુજરાત સરકાર વડોદરા મહાનગરપાલિકાને કરોડોની ગ્રાન્ટ આપે છે, પરંતુ અધિકારીઓની નિષ્ક્રિયતા અને આળસના કારણે વડોદરા શહેરનો વિકાસ નથી થઈ રહ્યો કે નાગરિકોને સુવિધા નથી મળી રહી. વડોદરા મહાનગરપાલિકાએ 13 કરોડ રૂપિયાના ખર્ચે સ્વિમિંગ પુલ બનાવ્યો કારેલીબાગમાં. તત્કાલીન સ્થાનિક કાઉન્સિલરની માંગને તત્કાલીન સ્થાયી સમિતિના અધ્યક્ષે 13 કરોડ રૂપિયાના ખર્ચે સ્વિમિંગ પુલ અને જીમ બનાવ્યો. આપ જોઈ શકો છો એમ આ ટેરેસ પર યોગ કેન્દ્ર પણ શરૂ કરવાનું હતું અને સાથે સાથે આ 13 કરોડ રૂપિયામાં જીમ બનાવ્યો છે, પરંતુ જીમ પોતે અત્યારે નાદુરસ્ત છે. કારેલીબાગ તેમજ વડોદરા શહેરના નાગરિકોની તંદુરસ્તી માટે આ જીમ બનાવ્યો હતો, પરંતુ સ્ક્રીન પર આપ જોઈ શકો છો જીમની હાલત નાદુરસ્ત છે, કારણ કે અહીંયા જીમ માટે ટ્રેનરની નિયુક્તિ જ ના કરી. મહત્વની બાબત છે કે જીમના મેન્ટેનન્સ માટે પણ કોઈ વ્યવસ્થા નહીં, સાથે જે જીમના સાધનો છે એના માટે હેવી ઇલેક્ટ્રિક કરંટ જોઈએ, એ કરંટ એટલે વીજ સપ્લાયની પણ વ્યવસ્થા ના કરી અને હાલ જીમના સાધનો દૂર થઈ રહ્યા છે. જે માહિતી મળી રહી છે એ પ્રમાણે તત્કાલીન ડેપ્યુટી મેયરે તત્કાલીન અને વર્તમાન સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીને ખખડાવ્યા હતા અને એમનો અહમ ગવાયો હતો. એના જ કારણે 8 વર્ષથી જીમ બંધ છે. તત્કાલીન ડેપ્યુટી મેયરે અહીંયા જીમમાં મેલ ફિમેલ ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરવી, સ્ટીમ બાથની વ્યવસ્થા કરવી, અન્ય 30 જેટલા સુધારા સૂચવ્યા હતા. પરંતુ વડોદરા મહાનગરપાલિકામાં સ્માર્ટ એક અધિકારી છે જેનું એક્ઝિક્યુટિવ એન્જિનિયર પર વર્ચસ્વ છે, એના પાપે આ જીમ પોતે મૃતપ્રાય થઈ ગયો. શહેરના યુવાનો અને નાગરિકોની તંદુરસ્તી માટે બનાવેલો જીમ નાદુરસ્ત છે, પરંતુ અત્યારના ધારાસભ્ય કે સ્થાનિક કાઉન્સિલરો કઈ જ બોલવા તૈયાર નથી. આશા રાખીએ કે નાદુરસ્ત જીમ લોકોની તંદુરસ્તી માટે જલ્દી ચાલુ થાય. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.